આજકાલ લોકો દરેક વસ્તુ ઓનલાઈન મંગાવતા હોય છે, ત્યારે જો તમે ઓનલાઈન parcel મંગાવ્યું હોય તો સાવધાન થઈ જજો, કારણ કે ઓનલાઈન મંગાવેલા parcel જીવલેણ સાબિત થઈ શકે છે. સાબરકાંઠામાં એક એવી જ ઘટના સામે આવી છે, જ્યાં એક ઓનલાઈન મંગાવેલા પાર્સલમાં મોટો blast થયો હતો. ઘટના સવારની છે, જ્યારે ઘરમાં પિતા, પુત્રી અને 3થી 4 લોકો હતા, ત્યારે ઘરમાં એક ડોરબેલ વાગી. એ લોકોને એ પણ ના ખબર હતી કે એ ડોરબેલ તેના મોતની ડોરબેલ છે. જ્યારે ડોરબેલ વાગી ત્યારે દોડી દોડી એક નાની છોકરી ડોર ઉપર ગઈ અને તેના પિતા પણ તેની પાછળ પાછળ ગયા અને તે લોકોએ ડોર ઓપન કર્યો, પછી parcel લીધો અને તેમના હાથમાં parcel લીધા જ એમાં આટલો મોટો વિસ્ફોટ થયો, આટલો મોટો blast થયો કે પિતા અને પુત્રી એ બંનેની ઘટના સ્થળે જ મોત થઈ ગઈ અને 3 બીજા લોકો પણ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા. તો આપને જણાવી દઈએ આખી સ્ટોરી ક્યાં છે. સાબરકાંઠાના વડાલી વેડામાં એક ઘરમાં આવેલા પાર્સલમાં મોટો blast થયો હતો. ઓનલાઈન મંગાવેલ પાર્સલમાં blast થયો હતો. આ બ્લાસ્ટમાં 2 લોકોના મૃત્યુ થયા છે, તો વ્યક્તિ ઈજાગ્રસ્ત પણ થયા છે કેટલાક. પ્રાપ્ત માહિતી અનુસાર સાબરકાંઠાના વડાલી વેડામાં એક જ પરિવારે ઓનલાઈન parcel મંગાવ્યું હતું. તેઓએ ઓનલાઈન પાર્સલમાં એક વસ્તુ મંગાવી હતી. એ વસ્તુ ઇલેક્ટ્રોનિક હતી, જેમાં parcel ખોલવાની સાથે જ ઘરમાં મોટો blast થયો હતો. બ્લાસ્ટમાં 3 લોકો ગંભીર રીતે દાઝી ગયા હતા, જેઓને તાત્કાલિક સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. સિવિલ હોસ્પિટલમાં સારવાર દરમિયાન 2 લોકોના મોત નીપજ્યા, તો એક વ્યક્તિ ઈજાગ્રસ્ત થઈ ગયા છે. હાલ આ ઘટનાથી પોલીસ દોડતી થઈ છે અને હાલ આ parcel કોણે મોકલ્યું હતું, કઈ વસ્તુનો ઓર્ડર આપ્યો હતો અને પાર્સલમાં એવું શું છે કે blast થતો, તે કારણો જણાવવાની તપાસ પોલીસ કરી રહી છે. તો એ લાગે છે કે પાર્સલમાં કંઈક ઇલેક્ટ્રોનિક વસ્તુ હોઈ શકે છે, કેમ કે આ parcel online મંગાવવામાં આવ્યું છે, તો ઇલેક્ટ્રોનિક વસ્તુમાં જ એવો ઘટના સામે આવતી હોય છે કે blast થતો હોય કે કોઈક શાતિર વ્યક્તિ આ parcel મોકલ્યું હોય, જેમ કે આ પરિવાર સાથે દુશ્મની હોઈ શકે છે કે બીજા કારણ પણ હોઈ શકે છે. તો જોવાનું એ રહેશે કે હવે પોલીસ ઇન્વેસ્ટિગેશનમાં શું બહાર આવશે.